નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોહિલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખથી છે ચોવીસ બાર બે હજાર ત્રેવીસ. આજે આપણે આવ્યા છીએ સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના ધાંધલપુર ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે પ્રવીણભાઈ જમોડ. ખેડૂત મિત્રો, નજરે દેખાય જે છે સરગવાનો પાક છે અને એની અંદર જે છે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ પી વનનો ઉપયોગ કરેલો છે અને ખૂબ સારું છે એ પરિણામ મેળવેલું છે. તો ભાઈનો સૌપ્રથમ આપણે પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. તમારું આખું નામ બોલો.
મારું નામ પ્રવીણભાઈ મનસુખભાઈ જમોડ, ધાંધલપુર, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર. મારો મોબાઈલ નંબર છે સત્તાણું એક અઠ્યાવીસ ચાલીસ ચાર ઓગણસાઠ.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને પી વન વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. પ્રવીણભાઈ, આપણે કેટલા વીઘામાં સરગવો છે આપણે?
આપણે હરગવો ચાર વીઘામાં જેવો છે.
ચાર વીઘામાં.
હા,
આજે છે આપણે કેટલા મહિનાનો થઈ ગયો સરગવો? આપણે
આ થયો સાત મહિના જેવું થયું.
સાત મહિના જેવો થઈ ગયો. હવે બે છોડ વચ્ચે અને હાર વચ્ચે કેટલું અંતર રાખેલું છે આપણે?
હવે હાર વચ્ચે અને બે છોડ વચ્ચે અંતર તો મારે તો થોડો ઘાટો પડ્યો છે, પણ અહીં અંતર છે આમ લંબાઈમાં પાંચ ફૂટ અને આમ દસ ફૂટ રાખવું જોઈએ.
હા હા, બરાબર છે.
બરાબર. અને આપણે ઉકાભાઈ આપણે છે, ઉકાભાઈએ પી વન દવા મંગાવેલી, પછી એની વાડીએ મેં આંટો માર્યો, એટલે એની આંટો માર્યો એટલે મને રિઝલ્ટ મેં એનું જોયું.
હા હા, બરાબર છે. હા હા હા
રિઝલ્ટ જોયા પછી એની પાસેથી મેં તમારો નંબર લીધો અને પી વન દવા મંગાવી.
હા, સો ટકા. હવે રિઝલ્ટમાં આપણે એમનું જોયું, બરાબર. તો હવે આપણે એની અંદર કેટલા એમએલ સ્પ્રે કર્યો હતો ને કેવું રિઝલ્ટ મળ્યું આપણે?
બરાબર છે. એટલે એમાં રિઝલ્ટમાં એવું છે કે મેં તમે દવાનું કિંમત ચાલીસ એમએલનું તમે કહેતા, પણ મેં પચાસ એમએલ નાખી છે.
હા હા હા, બરાબર છે.
પણ પચાસ એમએલ નાખી એટલે એનું પાંચથી ને છ દિવસ થયા દવા છાંટી એને.
હા,
પણ દવા છાંટ્યા પછી મધમાખીનું પ્રમાણ બહુ વધુ છે, અને બીજા નંબરમાં કે ફ્લાવરિંગ ખરતું અટકી જાય છે અને ફ્લાવરિંગ બહુ સારું છે.
બરાબર છે. હા, અને સોયા કેવા બેઠા?
સુયા ફ્લાવરિંગ આ જવાળ આપણે કહેવાય, જવાળ કહેવાય, એ બહુ સારું છે.
હા, જવાણ, બરાબર.
છાંટ્યા પછી બહુ સારું.
બ અગાઉ જવાણ હતું કે નહોતું આપણે?
અગાઉ જવાણ હતું પણ ઓછું હતું જવાણ,
હા
અગાઉ જવાણ ઓછું હતું અને દવા છાંટ્યા પછી રિઝલ્ટ બહુ સારું મળ્યું મને.
હા, સારું છે.
હા
ખાસ નવા સુયાનો પુષ્કળ પ્રમાણમાં આપણે નવા સુયા દેખાય છે એમાં, બરાબર છે.
હા, બહુ બહુ સરસ છે રિઝલ્ટ આનું.
પછી આપણે આમ છે ગ્રીનરી એટલે કે વૃદ્ધિ વિકાસ કેવો થઈ ગયો છે અને સરગવામાં આમ જે બીજું ફાલ ખરવાનું પ્રમાણ કેવું રહ્યું આપણે?
ફાલ ખરવા માટે તો સો ટકા રિઝલ્ટ છે આનું.
સો ટકા ને?
હા, પી વન છાંટ્યા પછી સો ટકા રિઝલ્ટ, અને આવતા સમયમાં આનો આનો જ ઉપયોગ અમે કરશું.
હા, બરાબર,
હવે
સો ટકા સાચી વાત. ખેડૂત મિત્રો, દરેક જગ્યાએ સારામાં સારા જે છે એ પરિણામ મળી રહ્યા છે. બીજો તમે આને માટે ઈયળ અને એના માટેની કઈ દવા છાંટો તમે?
ઈયળમાં તો આપણે થ્રેસર છે, પછી કોરાજન છે, આ આવી બધી દવાઈ છાંટવી છે.
હા, એવી બધી દવા નાખો, બરાબર. પિયત કેટલા સમય આપો છો સરગવામાં?
પિયત આપણે દસ બાર દીએ, દસ બાર દીએ પિયત આપીએ છીએ.
દસ બાર દિવસે, બરાબર છે.
હા,
તમારા હવે સરગવાનો વેચવાનો માર્કેટ કઈ જગ્યાએ આપણે?
સરગવો વેચવાનું માર્કેટ તો આપણે નજીકમાં વેપારી આયા છે અહીંયાથી લઈ જાય છે.
હા, બરાબર છે. બીજું આપણે સિંગની ક્વોલિટી વિશે તમને પૂછવું, આપણે પી વન જે છંટકાવ કર્યો પછી ક્વોલિટીમાં કેવો સુધારો થયો?
પી વન છાંટ્યા પછી સિંગમાં લા જે લાલ સિંગ થતી એનું એમાં બહુ રિઝલ્ટ સારું છે.
હા,
લાલ સિંગ થાય એ અસલ લીલી સિંગ થઈ જાય, એકદમ લીલી થઈ જાય.
બરાબર. સિંગ એકદમ લીલી સમ થઈ જાય છે. ખેડૂત મિત્રો, સો ટકા સિંગ જે છે એકદમ ભરાવદાર થશે, લીલી સમ થઈ જશે આપણે. અને જબરજસ્ત છે આપણે આ ફિલ્ડ ઉપર જે છે પી વનનું રિઝલ્ટ મળેલું છે. અને મધમાખી તો ખેડૂત મિત્રો પુષ્કળ પ્રમાણમાં જે છે આવેલી છે આપણે. બીજું અમારી સાથે પ્રગતિશીલ ખેડૂત છે અક્ષયભાઈ, એમને પણ પૂછીએ. જેઓ સરગવામાં છે ખૂબ માસ્ટર છે અને ગયા વર્ષે એમને જે છે સરગવામાં સારું એવું વળતર પણ મેળવેલું છે. તો આપણે એમને જ પૂછીએ. અક્ષયભાઈ, આપના ફિલ્ડમાં કેવું લાગે છે આપણે?
આ ફિલ્ડમાં તો પીવનનું કામ બહુ સારું છે.
હા
છંટકાવ કર્યા પછી સિંગ એકદમ વજનદાર થાય છે, લીલી દેખાય છે એકદમ, પીળાશ પણ જરાય પણ નથી આવતું અને રિઝલ્ટ બહુ સારું છે.
હા હા હા, બરાબર છે.
પાંચ સાત દિવસમાં રિઝલ્ટ આવી જાય છે.
અને સુયાનું જે પ્રમાણ કેવું બેઠું નવી શીંગનું આપણે?
નવી સિંગનું પ્રમાણ બહુ વધારે છે. એક પોથામાં પંદર પંદર સિંગું થાય છે, નક બેથી ત્રણ જ થાય, પણ આ પી વન છાંટ્યા પછી પંદર સત્તર સિંગ થઈ જાય છે.
હા હા, એને બદલે આપણે સો ટકા. જો ખેડૂત મિત્રો, આ આપણે જે છે પી વનનું શાનદાર રિઝલ્ટ છે.
ક્યાં તમે જોયું?
આપણે આપણી સાથે ઉકાભાઈ છે, એમને પણ પૂછે. તમે જ્યારે આ ફિલ્ડ ઉપર આવ્યા, અક્ષયભાઈને ખ્યાલ નહોતો પડતો એટલે તમે વિઝિટ માટે આવ્યા હતા, બરાબર?
હા હા હા
તો ત્યારે કેવું હતું ને આજ હવે છંટકાવ કર્યા પછી કેવું છે આપણે?
સાહેબ, હું જોવા આવ્યો હતો ને ત્યારે આ બહુ હતો જ નહીં.
હા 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 બરાબર છે.
જે હુયા છે ને આપણે, હુયા બહુ હતા જ નહીં. પછી એ ભાઈ ઢીલા પડી ગયા. મેં કીધું તું પીવન સાઠ એક ફરો, એક છંટકાવ તું પીવનનો છાંટી દે, પછી તું રિઝલ્ટ એનું જોઈએ.
હા હા બરાબર છે. હા
કારણ કે મેં કીધું છાંટે છે પીવન.
હા બરાબર છે.
મેં પીવન છાંટ્યા પછી મારે એટલો આવ્યો, મધમાખી એટલી આવી, એનો આ હુયા એટલા આવ્યા અને સિંગ એકદમ લીલી થઈ.
હા સારું. તો ખેડૂત મિત્રો, આ જે છે પી વનનું રિઝલ્ટ છે. સુયા તો પુષ્કળ પ્રમાણમાં જે છે આપણી દવાથી બેસે અને આપણને આજે ખ્યાલ છે કે હાલમાં જે સુયા બેસતા નથી, ફ્લાવરિંગ તો હોય છે પણ સુયા બેસાડવા માટેની અક્ષીર દવા છે આપણે.
પછી અક્ષયભાઈ મારી વાડીએ આવ્યા જોવા.
હા,
પછી એને મને ફોન કર્યો, હું નહોતો વાડીએ.
તો આપણે અક્ષયભાઈને જ પૂછીએ આપણે.
હા, અક્ષયભાઈને પૂછો.
અક્ષયભાઈ, તમારો અનુભવ જાણો, જ્યારે ઉકાભાઈના જે ફિલ્ડમાં દવા છાંટી ત્યારે કેવું રહ્યું હતું એમાં?
હવે એમાં તો સાહેબ હું એમની વાડીએ આંટો મારવા ગયો, ઉકાભાઈ તો વાડીએ હતા નહીં.
હા હા બરાબર છે.
પછી મારે હરગવામાં એટલી સિંગ ફ્લાવરિંગ હતું પણ એટલી સિંગ નથી થતી કે જે એક બોથામાં દસ બાર પંદર સિંગ થાય.
હા હા દસ બાર છે. હા બરાબર છે.
મારે થાય પણ એક ઓલામાં બે પાંચ સિંગ થાય.
હા બરાબર.
પછી એના ઓલામાં મેં જોયું તો એક ઓલામાં પંદર સત્તર સિંગ બેઠેલી હતી.
હા બરાબર.
એટલે મેં ઉકાભાઈ હતા ને ફોન કરીને પૂછ્યું, મેં કીધું ઉકાભાઈ તમે કઈ દવા છાંટી?
હા
તો એ કે મેં પીવન છાંટી.
હા
મેં કીધું આનું રિઝલ્ટ બહુ સારું છે, મને મંગાવી દો. પછી એમને મને ઓનલાઈન અત્યારે મંગાવી દીધી છે, છાંટવાની બાકી છે.
હા ખેડૂત સારું છે ને?
રિઝલ્ટ બહુ મસ્ત છે.
અને તમે જે છે જાણ ઉકાભાઈને વિડીયો કોલથી તમે કરી હતી, ભાઈ સિંગ બતાવી.
હા, વિડીયો કોલ કરીને મેં દેખાડ્યું હતું. મેં કીધું આટલું ફ્લાવરિંગ આટલું સિંગ થતી નથી એમ, તમારે કેવી રીતે થઈ?
હા
પછી મેં પીવન મંગાવ્યું.
સો ટકા. તો ખેડૂત મિત્રો, આપણે જે છે શાનદાર રિઝલ્ટ છે એ પી વનનું મેળવેલું છે. અને અક્ષયભાઈ છે, ઉકાભાઈ જે છે પોતાના ફિલ્ડ ઉપર નહોતા ગયા અને જે છે એને વિડીયો કોલથી જ બતાવ્યું કે આટલી બધી જે છે નવી સિંગ લાગી છે. ઉમેશભાઈને
જો એક ઓલામાં સિંગ હુયા કેટલા છે જોવો તમે.
જો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો એટલા સુયા છે.
આમાંથી પાંચ ખરી જાય ને તોય ખેડૂત માલામાલ થઈ જાય.
હા, સાચી વાત છે.
હે, હવે પંદર સત્તર હોય એમાંથી બધી થાય તો પછી હરગોય ભાંગી જાય.
ના ના, સો ટકા સાચી વાત. ભાંગી જાય.
એટલે આમાં હકીકત દસ રહે ને એટલે તોય બહુ સારું કહેવાય, પણ પંદર સત્તર રહી જાય છે.
હા, સો ટકા. જો ખેડૂત, હા, રિઝલ્ટ સારું છે આપણે.
એટલે રિઝલ્ટ બહુ સારું છે, બહુ સારું છે.
બીજો ખેડૂત મિત્રો, પી વન જે છે ઓર્ગેનિક બેઝ ઉપરની દવા છે અને આપણે ખ્યાલ છે અત્યારે જબરજસ્ત છે, એનું રિઝલ્ટ મળી રહ્યું છે એની અંદર. અને હાલમાં જો મધમાખીનું પણ પુષ્કળ પ્રમાણ જે છે આપણે.
એકદમ વધારે છે, નાની મધમાખી વધારે અને મોટી મધમાખી એટલી. છાંટ્યા પછી તરત જ આમ તમને આમ દેખાય આવે.
હા, બરાબર, સો ટકા. ખેડૂત મિત્રો, આ જો પી વનનું આપણે ઓર્ગેનિક પ્રોડક્ટનું શાનદાર પરિણામ છે. બીજો ખેડૂત મિત્રો, હાલમાં જે છે પી વન ડુપ્લિકેટ મળી રહ્યું છે, તો ઓરિજિનલ જે આવે છે આપણે શ્રીરામ એગ્રોનો આવે છે, જો એનો માર્કો જોઈને જ ખરીદવાનો આગ્રહ રાખજો, કારણ કે આજે માર્કેટમાં ખૂબ ચાલી રહી છે આ દવા અને આ મોટા ભાગના ખેડૂતો છે અત્યારે વિડીયો જોઈને મંગાવી રહ્યા છે અને બધી જગ્યાએ છે સારામાં સારું જે છે પરિણામ મળી રહ્યા છે. તો ઓરિજિનલ જે આવે છે શ્રીરામ એગ્રોનું આવે છે, જોઈને જ ખરીદવાનો આગ્રહ રાખજો તમે. તો અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે શું ભલામણ કરવા માગો છો? કેવી દવા આવે છે આપણે?
દવા સાહેબ બહુ સારી આવે છે. અન્ય ખેડૂતને આનો છંટકાવ કરી અને એને મેતે જ એની જાતે જ રિઝલ્ટ જોઈ લેવું જોઈએ.
હા હા હા, બરાબર, સાચી વાત છે.
કોઈ એવી કિંમત કંઈ એટલી બધી છે નહીં કે મોંઘી પડે આપણને ખેડૂતને.
હા, બરાબર. હા, ત્રીસ રૂપિયાનો પંપ પડે છે આપણે.
હા, ત્રીસ રૂપિયાનો પંપ પડે છે ને રિઝલ્ટ બહુ સારું છે.
બરાબર.
અમે તો સાહેબ આમ જો ત્રણસો ત્રણસોના પંપ છાંટેલા છે, ત્રણસો ત્રણસોના પંપ છાંટ્યા તોય અમારે રિઝલ્ટ તો મળ્યું જ નહોતું પણ,
શું વાત છે. હા,
આના જેવું.
હા, બરાબર છે.
બરોબર.
ખેડૂત મિત્રો, હા,
હા, પણ પી વન છાંટ્યા પછી અમારે એકસો ને દસ ટકાનું રિઝલ્ટ મળ્યું છે.
સો ટકા. ખેડૂત મિત્રો, જો આ આપણું પી વનનું શાનદાર રિઝલ્ટ છે, કેમ કે ત્રણસો રૂપિયાને ક્યાં આપણા ત્રીસ રૂપિયાનો પંપ.
હા, ત્રણસો સાડી ત્રણસોના પંપ છાંટેલા છે, કોઈ રિઝલ્ટ જ નહોતા અમારે.
હા હા, ફ્લા
પણ પી વન છાંટ્યા પછી એટલું એટલું ફ્લાવર એટલું આવ્યું છે, મધમાખી એટલી આવી છે.
હા, બરાબર, સો ટકા બરાબર છે.
લ્યો.
ખેડૂત મિત્રો, આ જે છે આપણું પી વનનું જે છે શાનદાર રિઝલ્ટ છે આપણે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું છે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળે.